રામ રામ ખેડૂત ભાઈ, કેમ છો બધા મજામાં ને? AgriFutureના આજના વિડીયોમાં આપણે જે ટ્રેક્ટર જોવાના છે એ છે સોલિસનું જેપી નવસો પિચોતેર જેપી સિરીઝની અંદર. આમ કોમ્બિનેશન ને ડિઝાઇન ને જે બધું છે એ સ્ટેટિક જે પહેલેથી જ સોલિસના ટ્રેક્ટરોમાં બધે આવે એ જ પ્રકારનું આવે છે, પણ આમાં બીજો ઘણો બધો ફેરફાર કરેલો છે. તો આજે આપણે બધો ફેરફાર જોવું, કઈ જગ્યાએ હું ફેરફાર કરેલો છે, હું સુધારા કરેલા છે, કેવું આનું પરફોર્મન્સ ને હું હું આપણે આમાં ફીચર્સ મળે છે ને એ ટુ ઝેડ બધી માહિતી આપણે આજે વિડીયોમાં લેવું. તો કલરમાં સિગ્નેચર રેડ કલર, એકદમ મેટાલિક પેઇન્ટ આવે એ પ્રકારનો જ પેઇન્ટ મળી જાય, કલર મળી જાય. અને એકદમ જે સોલિસના ઇન્ટરનેશનલ માર્કેટમાં જે એરોડાયનેમિક ડિઝાઇન છે ને આનું, એ જ પ્રકારનું આખું સિંગલ પીસ જ વુડ તૈયાર કરેલું છે આનું. અલગ કોઈ બોનટમાં કટકા નથી, બે ત્રણ ખુલે કે આ તે કોઈ, એકદમ એરોડાયનેમિક જ છે અને સિંગલ પીસ જ વુડ છે, આમાં અલગથી આપણે કોઈ કટકા નથી. અને સેવન સ્ટેજ કુલિંગ કહે આની કંપની, જે આમાં વેન્ટિલેશન માટેની સુવિધા છે ને એને કંપની સેવન સ્ટેજ કુલિંગ કહે, કે એમાં અલગ અલગ ચાર જગ્યાએથી હવા એના એન્જિનને ઠંડુ કરવા માટે અંદર જાય અને ત્રણ જગ્યાએથી એન્જિનની ગરમ હવા પાછી બહાર નીકળે, એ પ્રમાણેનું સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ છે. હવે હું તમને બતાવું, આમાં વેન્ટિલેશન માટે એક જારી અહીં આપેલી છે કે અહીંથી હવા અંદર જાય. એ સિવાય બીજી જારી છે ફ્રન્ટમાં, અને ફ્રન્ટમાં જ સોલિસની ક્રોમ ફિનિશિંગ થ્રીડી કટિંગમાં બેજિંગ મારેલી છે. એ સિવાય બે બંને સાઈડમાંથી એક એક મોટી જાળી આપેલી છે વેન્ટિલેશન માટે. પછી એન્જિનની ગરમ હવા નીકળવા માટે એક વેન્ટ અહીંયા આપેલ છે, એક વેન્ટ ઉપર છે અને એવી જ રીતના બીજી બાજુ એક વેન્ટ આપેલા છે. એવી રીતના ટોટલ અલગ અલગ સાત જગ્યાથી આની હવા અંદર જઈ શકે અને બહાર આવી શકે એ પ્રમાણેનું આનું વેન્ટિલેશન સિસ્ટમ તૈયાર કરેલું છે, કે જેને કંપની સેવન સ્ટેજ કુલિંગ કહીએ, કુલિંગ સિસ્ટમ. અને આમાં આપણે ફોર વ્હીલ ટાઈપના જ મોટા મોટા એલઈડી પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જાય. હાઈ બીમ માટે અને લો બીમ માટે બે માટે અલગ અલગ જ હેડલેમ્પ મળી જાય. હેડલેમ્પનો એ કામકાજ બહુ સારું છે. એલઈડી પ્રોજેક્ટર હેડલેમ્પ છે એટલે પ્રકાશમાં કંઈ ઓછા નથી રહેવાના, બહુ સારો એવો પ્રકાશ કરે અને ચારે બાજુ આમ પ્રકાશ ફેલાઈને હાલે, કે જેના લીધે આપણે ટ્રેક્ટર રાત્રે કે હાંકતા હોય ને તો એ આરામથી હાંકી શકી અને વિઝિબિલિટીમાં બધું ચારે બાજુનું ક્રિસ્ટલ ક્લિયર દેખાય એ પ્રમાણેનું. અને અહીંયા જ સિલ્વરની ક્રોમ પ્લેટેડ પ્લેટમાં સોલિસ અને જેપી નવસો પિચોતેરની બ્રાન્ડિંગ કરેલી છે. અને એ સિવાય જેપી નવસો જેપી સિરીઝનું ટ્રેક્ટર છે એના માટેનું સ્ટીકર અહીં મારેલું છે. અને આમાં જાપાનની કંપની છે યાનમાર, એની હારે કોલેબરેશનમાં આ સોલિસના ટ્રેક્ટર બને એના માટેનું સ્ટીકર અહીંયા છે, in collaboration with Yanmar Japan. આમાં જાપાનની ઘણી ટેકનોલોજી આ ટ્રેક્ટરમાં આવી ગઈ છે, એની આપણે વિગતવાર વાત કરતા જાઉં આગળ આગળ એ ટુ ઝેડ બધી.
આગળ આપણે આમાં ફ્રન્ટમાં ફૂલ હેવી ડ્યુટી વજનવાળું બમ્પર મળી જાય અને એને સ્ટાઇલિશ કરવા માટે જે સિલ્વર કલરના બાર છે એ કંપની ફિટિંગ પ્રોવાઇડેડ જ આવે, અલગથી કોઈ આ ચોંટાડેલા નથી. આ બારની સુવિધા કંપની ફિટિંગ જ છે અને ફૂલ હેવી ડ્યુટી મેટલનું વજનવાળું બમ્પર છે, આગળ વજન વધે એના માટે. જે આનું ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવે, જેપી નવસો પિચોતેરનું જે ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવે એમાં આપણે અહીંયા આગળ ચૂલો મળી જાય, વજનના બિસ્કિટ લગાડવા માટેનું બ્રેકેટ મળી જાય આપણે અહીંયા. અને ટાયરની વાત કરીએ તો આપણે આમાં એમઆરએફના સાત પચાસ સોળના આગળના ટાયર મળી જાય અને એમઆરએફના ચૌદ નવ અઠ્યાવીસના પાછળના ટાયર મળી જાય. જ્યાંનું ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવે જેપી નવસો પિચોતેરનું, એમાં આપણે બીકેટીના હાઇલગ રેડિયલ ટાયર મળી જાય અને આગળના ટાયર એમાં નવ પાંચ ચોવીસના મળી જાય, ફોર વ્હીલ ડ્રાઈવ જે વેરિયન્ટ આવે એમાં, બરાબર. એ સિવાય એમઆરએફના છે આમાં ટાયર, પણ જે ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવે એમાં આપણે બીકેટીના હાઇલગ મળી જાય ટાયર, જે કે જે રેડિયલ ટાયર આવે એ ટાયર મળી જાય આપણામાં. બોનટને ખોલવા માટે અહીં નીચે બટન આપેલું છે, બટનને દબાવી અને બોનટને ઊંચકો થોડુંક, એટલે બોનટ આપમેળા એ ઊંચું થઈ જાય. એ પ્રકારનું કંઈક આનું બોનટ તૈયાર કરેલું છે. અને આખું સિંગલ પીસ જ બોનટ છે, અલગ અલગ કોઈ કટકાવને ભેગા કરીને બોનટ બનાવી દીધું એવું કોઈ નથી. અને પ્રોપર સપોર્ટ આપેલા છે ફૂલ હેવી ડ્યુટી, જેના લીધે બોનટ વાઇબ્રેટ ઓછું થાય, ડેમ્પિંગ ઓછું થાય અને આમાં ઓછી ભાંગતૂટ થાય ને અવાજ ઓછો આવે એ પ્રમાણેનું. અને વાઇબ્રેશન તો આમાં છે જ નહીં જરાય, એ તો આપણે હમણાં ચેક કરશું કે આના એન્જિનમાં જરાય વાઇબ્રેશન નથી. પણ બોનટને હોલ્ડઅપ પોઝિશનમાં રાખવા માટે બે ગેસ સ્ટડ આપેલા છે. અને કંઈક આ પ્રકારનું છે આનું જે એલઈડી પ્રોજેક્ટર હેડલેમ્પ છે ને એનું મેકેનિઝમ આ પ્રકારનું ફિટિંગ કરેલું છે. આગળ જ આપણામાં એમરોનની પિચોતેર એચની પાવરફુલ બેટરી મળી જાય અને ડબલ એલિમેન્ટવાળું ડ્રાય ટાઈપનું એર ફિલ્ટર મળી જાય, એકદમ મોટી સાઇઝમાં છે એર ફિલ્ટરે. અને આપણે કીધું ને હમણાં કે જાપાનની કંપની એ કોલેબરેશન થયું છે, તો આમાં ઘણી વસ્તુ જે છે એ અમુક અમુક વસ્તુ જાપાનની અમુક આ જે યાનમાર કંપની છે એની તૈયાર કરેલી છે. તો એના માટે જો આમાં બધા અમુક વસ્તુ લખેલી જાપાનીઝ ભાષામાં જ છે, તો એના માટેની બધા સ્ટીકરને જે વોર્નિંગને છે ને એમાં બધા અમુક અમુક જગ્યાએ જાપાનીઝ ભાષાનો ઉપયોગ કરેલો છે, કારણ કે આ ટ્રેક્ટરના કોલેબરેશનમાં જાપાનની કંપની, કારણ કે આ ટ્રેક્ટરના ડિઝાઇન અને મેન્યુફેક્ચરમાં જાપાનની કંપની યાનમાર જે છે એનું કોલેબરેશન છે. હવે આપણામાં ડ્રાય ટાઈપનું ડબલ એલિમેન્ટવાળું એર ફિલ્ટર મળી જાય અને એ ચોકિંગ સેન્સર સાથે આવે કે આપણું એર ફિલ્ટર ચોક થાય અથવા આપણા કમ્બસ્ચન ચેમ્બરમાં પૂરતા પ્રમાણમાં હવા ના મળે તો એના માટે આપણે ડેશબોર્ડમાં આનું ઇન્ડિકેશન બતાવે કે ભાઈ હવે ફિલ્ટર સાફ કરો અથવા રિપ્લેસ કરો. રેડિએટરની વાત કરીએ તો રેડિએટરમાં આગળ ફૂલ હેવી ડ્યુટી જાળી આપેલી છે કે જેના લીધે કોઈ ધૂળ કચરો સીધો રેડિએટરમાં જઈને ના ફસાય. આપણે આ જાળી રેડિએટરને પ્રોટેક્ટ કરી લઈએ એ પ્રકારની જાળીને ખોલી અને નિયમિત સમયે આપણે સાફ પણ કરી શકીએ.
અને પચાસ હોર્સ પાવરના ટ્રેક્ટર પ્રમાણે એકદમ મોટું રેડિએટર છે, ફૂલ હેવી ડ્યુટી મોટું રેડિએટર આપેલું છે. એ સિવાય એમાં રેડિએટર ફેનની વાત કરી તો મેટલનો full heavy duty radiator fan આપેલો છે કે જેના લીધે તમે આને વધારે આરપીએમમાં ઓપરેટ કરો ને તો કોઈ વાઇબ્રેશન થાય ફેનમાં કે ભાંગતૂટ થાય પાંખાવની કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એ પ્રકારનો ફૂલ હેવી ડ્યુટી મેટલનો રેડિએટર ફેન તૈયાર કરેલો છે. અને કુલન્ટના ઓવરફ્લો માટેનું કન્ટેનર અહીં બાજુમાં જઈને આપેલું છે. ફ્રન્ટ એક્સલ એ ફૂલ હેવી ડ્યુટી જ છે, મજબૂત રોબસ્ટ ટાઈપની જ ફ્રન્ટ એક્સેલ આપેલી છે કે તમારે આમાં આરામથી કોઈ લોડર બુલડોઝર કે આખવું હોય ને તો એ કંઈ ટેન્શન નથી એક્સેલ બદલાવી કે રિપ્લેસ કરવી કે, અને કોઈ ખોટી ભાંગતૂટ કે થાય ને એવી કોઈ સમસ્યા ના આવે ને એ પ્રકારની એકદમ સ્ટ્રેટ જ નોન એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સેલ છે અને ફૂલ હેવી ડ્યુટી છે. ચેક કરો, સ્પિન્ડલ ને બધું સ્ક્વેર ટાઈપમાં આપેલું છે કે જેના લીધે ભવિષ્યમાં કોઈ દી આનું સ્પિન્ડલ સ્લીપ ના મારે. અને સિંગલ એક્ટિંગ જ પાવર સ્ટેરિંગ મળી જાય આપણામાં. પણ જે આનો ફોર વ્હીલ ડ્રાઈવ વેરિયન્ટ આવે એમાં આપણે ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ મળી જાય. અને એને એડજસ્ટને અલાઇનમેન્ટ કરવા માટેનો નીચે અલાઇનમેન્ટ રોડ આપેલો છે. અને હવે આપણે આના એન્જિનની વાત કરી તો આપણે આમાં યાનમાર અને સોલિસ એ બેના કોલોબરેશનમાં તૈયાર થયેલું પાવરફુલ એન્જિન મળી જાય. ચાર સિલિન્ડરનું ઓગણત્રીસો સીસીનું લગભગ અડતાલીસથી પચાસ હોર્સ પાવરની તાકાત પ્રોડ્યુસ કરતું, બસો પાંચ એનએમનો ટોર્ક જનરેટ કરે પોતાના એકવીસો એન્જિન રેટેડ આરપીએમ ઉપર, અને એ લગભગ બસો સાઠ ગ્રામની એસએફસી સાથે. એટલું પાવરફુલ આનું એન્જિન છે. પચાસ હોર્સ પાવરની કેટેગરીનું એન્જિન છે ઓગણત્રીસો સીસીનું. પ્લસ મેજર બેનિફિટ આપણે આ એન્જિનમાં એ મળવાનો છે કે એક તો એન્જિન છે ને ફૂલ બહુ જાજુ ફ્યુલ ઇફિશિયન્ટ છે, ઓછા ડીઝલમાંય બહુ સારી તાકાત કરી શકે એ પ્રકારનું તૈયાર કરેલું છે આનું એન્જિન, કારણ કે સ્ટ્રોક લાંબો છે. બીજો પોઈન્ટ, આ એન્જિનમાં પ્રોપર બેલેન્સર શાફ્ટ આપેલી છે કે જેના લીધે ઝીરો વાઇબ્રેશન છે, એકદમ નહીવત વાઇબ્રેશન છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનું વાઇબ્રેશન જ નથી. તમે આરામથી હાંકો ને ચોવીસ કલાક હાંકો, અડતાલીસ કલાક હાંકો, કોઈ થાક લાગે કે વાઇબ્રેશન ફીલ થાય ને આપણે એવી કોઈ સમસ્યા જ નથી. એકદમ ઝીરો વાઇબ્રેશન છે આમાં, કારણ કે આમાં એ પ્રકારની પ્રોપર તૈયાર કરેલી બેલેન્સર શાફ્ટ આપેલી છે. પ્લસ એક તો ચાર સિલિન્ડરનું એન્જિન હોય ને એટલે એ એન્જિન બેલેન્સ થઈને હાલતું હોય, એનું વાઇબ્રેશન ઉમેય ઓછું જ હોય. એ સિવાય આમાં બેલેન્સર શાફ્ટ એડ કરી દીધી કે જેના લીધે એનું વાઇબ્રેશન એકદમ ફ્રી થઈ ગયું, હાવ vibration free engine, zero vibration. અને અહીંયા જ એનું બાર વોલ્ટ પાંત્રીસ એમ્પિયરનું પાવરફુલ વોલ્ટમીટર આપી દીધું. અને સિંગલ જ ડીઝલ ફિલ્ટર આપેલું છે આપણે આમાં, સિંગલ જ સુપર ડીઝલ ફિલ્ટર આપેલું છે. અને માઇકોબોસના જ ચાર cylinder inline fuel injection pump સાથે આવે.
એ સિવાય આપણે અહીં બાજુમાં જ એનું એન્જિન ઓઇલ ફિલ્ટર મળી જાય અને એની નીચે જ વોટર સેપરેટર છે. એ સિવાય જે આપણે ચેસિસ છે, લેડર ફ્રેમ ચેસિસ ટાઈપની ફોર વ્હીલમાં આવે એ પ્રકારનું જ કંઈક આનું ચેસિસનું મિકેનિઝમ તૈયાર કરેલું છે. એકદમ ફૂલ હેવી ડ્યુટી સપોર્ટ છેલ્લે પહેલેથી છેલ્લે સુધી છે. છેક આપણે ક્લચના હાઉસિંગ સુધી, ક્લચના ડ્રમ સુધી બે બાજુમાં અલગ અલગ સપોર્ટ મારેલા છે. તો બે બાજુ આ પ્રકારના સપોર્ટ મારેલા છે કે જેના લીધે આમાં ભવિષ્યમાં કોઈ દી કોઈ જાતનું બ્રેકડાઉન ના થાય. અને જે અમુક અમુક અત્યારે ટ્રેન્ડ ચાલે છે મોડિફિકેશન મોડિફિકેશન ટ્રેક્ટરને મોડિફાઈ કરો, ટ્રેક્ટરનો પાવર વધારો, તો એનું બધું એ આમાં નાના મોટું ધ્યાન કંપની રાખ્યું છે. કંપની ક્લેમ ના કરે, એમ ખુલ્લે એમ ના કહી શકે, પણ અમુક અમુક જગ્યાએ આપણે એવા પ્લસ પોઈન્ટ દેખાય, બેનિફિટ મળે ને એ પ્રકારના. જેમ કે આ એનું એક્ઝોસ્ટ પાઇપ છે, પણ હવે આપણે આમાં કોઈ જાતનું કંઈક મોડિફિકેશન કરવું હોય, કોઈ ટર્બો ચાર્જર કે લગાડવું હોય તો એના માટેની સુવિધા આપણે અહીંયા છે. એક્ઝોસ્ટના જે મેનિફોલ્ડ છે ને એની અંદર જ છે, એટલે આપણે અલગથી કોઈ ભાંગતૂટ કરવી પડે કે કંઈ એવી કોઈ સમસ્યા નહીં થાય, અહીંયા જ તમારે ટર્બો ચાર્જર ફિટ થઈ જાય. અને એ પ્રકારની જ પ્લેટ આપેલી છે. અને સેફ્ટીનું પૂરું ધ્યાન રાખેલું છે કે જે એક્ઝોસ્ટનું મેનિફોલ્ડ ને એક્ઝોસ્ટ પાઇપને છે ને એ બધામાં સેફ્ટીનું પૂરું ધ્યાન રાખેલું છે, એટલે એ કોઈ સમસ્યા નથી. પાવર સ્ટેરિંગ અને હાઇડ્રોલિક માટે અલગ અલગ સેપરેટ પંપ આપેલા છે, જેના લીધે બહુ આનું ઓઇલ ભેળસેળ ના થાય, ઓઇલ ખરાબ ના થાય અને લાંબો સમય સુધી આપણું પાવર સ્ટેરિંગ કોઈ જાતના ખોટા ભાંગતૂટ કે વિયર એન્ડ ટીયર વિના ઓપરેટ થાય ને એના માટે. અને પાવર સ્ટેરિંગના ઓઇલ માટેનું કન્ટેનર અલગ જ આપેલું છે, એવું નહીં કે ખાલી પંપ જ અલગ આપેલા છે. જો અહીંયા રહ્યું, પાવર સ્ટેરિંગના ઓઇલ માટે કન્ટેનર પણ અલગથી જ આપેલું છે કે જેના લીધે ભવિષ્યમાં આનું પાવર સ્ટેરિંગ ખરાબ ના થાય ને એ માટેની બધી પ્રોપર સુવિધા તૈયાર કરેલી છે આમાં. અને આના ડીઝલ ડિલિવરી સિસ્ટમની વાત કરી તો આપણામાં કીલોકથી ઓપરેટ થતું ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક મળી જાય. લગભગ પંચાવન લીટરથી પંચાવનથી સાઠ લીટરની ફ્યુલ ટેન્ક કેપેસિટીવાળું ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક મળી જાય. અને એ પ્રોપર પ્રોટેક્શન કી સાથે છે કે અલગથી કોઈ આમાં તમારે ડીઝલની ચોરી ચકારી ના થાય કે એ પ્રકારનું ફૂલ હેવી ડ્યુટી મેટલનું ડીઝલ ટેન્ક તૈયાર કરેલું છે આનું. અને વોટર સેપરેટરની બાજુમાં જ આપણે અહીંયા મેટલનું ટૂલ બોક્સ મળી જાય અને એની અંદર ટૂલ કિટ અને જે આના ઓક્ઝિલરી વાલ્વની જે મેલ કપલિંગ છે એ આપણે આમાં મળી જાય. એ સિવાય આના પ્લેટફોર્મની વાત કરી તો એકદમ ફ્લેટ ખુલ્લું પ્લેટફોર્મ છે, લગભગ અડધા વીઘાનું પ્લેટફોર્મ છે કે તમે અહીંયા આરામથી બેસીને ચા પાણી નાસ્તો કરી શકો, જમવું હોય ને તો જમી શકો ને એ પ્રકારનું એકદમ ખુલ્લું પ્લેટફોર્મ છે, વાઇડ પ્લેટફોર્મ છે. અને એમાંય પ્રોપર રબરની મેટિંગ કરેલી છે, જેના લીધે નીચેથી ગરમ હવા ઓપરેટરના પગ સુધી ના આવી શકે કે ઓપરેટરને અનકમ્ફર્ટેબલ ફીલ ના થાય ને એ માટેનું પ્રોપર રબર મેટની ફિનિશિંગ સાથે એકદમ ખુલ્લું વાઇડ પ્લેટફોર્મ તૈયાર કરેલું છે. અને એમાંય બે બાજુ આ પ્રકારની જે સોલિસની જેપીની સ્કફ પ્લેટ મારેલી છે.
જે એક પ્રીમિયમ લુક આપે આના પ્લેટફોર્મને. અને એને ઉપર ચડવા માટે સિંગલ ફૂટ સ્ટેપ અહીંયા આપેલ છે. એ સિવાય એક ગ્રેબ હેન્ડલ અહીંયા આપેલું છે કે તમે આ ગ્રેબ હેન્ડલને પકડી અને આના પ્લેટફોર્મ ઉપર આરામથી ફૂટ સ્ટેપનો ઉપયોગ કરીને ચડી શકો. અને ક્લચની વાત કરી તો આપણામાં પ્રોપર ડબલ ક્લચ મળી જાય. જો એકદમ સોફ્ટ ક્લચ છે, તમે હાથથી ઓપરેટ કરો ને તો એ થાય એવો આરામદાયક સોફ્ટ ક્લચ છે, એકદમ સોફ્ટ ક્લચ છે અને પ્રોપર ડબલ ક્લચ છે. ગેરબોક્સ અને ટાયર માટે ક્લચ આપણે અહીંયા મળી જાય. એ સિવાય પીટીઓ માટેનો ક્લચ લીવર આપણે અહીંયા અલગથી મળી જાય, કે જેના લીધે આના ક્લચની ડીશમાં બહુ ઓછો વિયર એન્ડ ટીયર આવે અને લાંબો સમય સુધી આપણે ક્લચ પ્લેટ ઓપરેટ થાય ને એ પ્રકારનો કંઈક આનો ક્લચ તૈયાર કરેલો છે. અને આ ટ્રેક્ટરમાં આપણે પાંચ વર્ષની વોરંટી મળે, પાંચ વર્ષ અથવા પાંચ હજાર કલાકની. એના માટેનું સ્ટીકર અહીં મારેલું છે. અને જેપી સિરીઝમાં ફેન્ડર એકદમ પ્રીમિયમ લુકવાળા હેવી ડ્યુટી ક્વોલિટીના તૈયાર કરેલા છે ફેન્ડરે. ઇન્ડિકેટર અને ડીઆરએલ લેમ્પને જે સોલિસના બધા ટ્રેક્ટરોમાં મળે એ ટાઈપના જ આપણે એલઈડી મળી જાય, એકદમ સ્ટાઇલિશ ઇન્ડિકેટર ને ડીઆરએલ મળી જાય. અને પાછળની બાજુ એ જ પ્રકારના સેમ જ એકદમ સ્ટાઇલિશ પ્રીમિયમ ક્વોલિટીવાળા એલઈડી લાઇટવાળા ઇન્ડિકેટર, ડીઆરએલ ને બ્રેક લાઇટને મળી જાય. અને ફેન્ડર અને ટાયર વચ્ચે ગેપની વાત કરી તો એ લગભગ બધી બાજુ ચાર પાંચ આંગળ જેટલો ગેપ મળી જાય, કે જેના લીધે આમાં કોઈ ધૂળ ઢેફું કે કાંકરું કે ફસાય નહીં ને એ પ્રકારનું ફેન્ડરનો ગેપ સારો મેન્ટેન કરેલો છે. અને સીટની વાત કરી તો એકદમ સોફ્ટ કુશનિંગવાળી પ્રીમિયમ સીટ આપેલી છે, ડિલક્સ સીટ આપેલી છે કે જે થ્રી વે એડજસ્ટ થાય છે. ઓપરેટર આના વજન પોતાના વજન પ્રમાણે સીટને એડજસ્ટ કરી શકે, હાઇટ એડજસ્ટ કરી શકે, પ્લસ સીટ આમ આગળ પાછળ કરી શકે. એ પ્રકારની થ્રી વે એડજસ્ટેબલ ડિલક્સ ટાઈપની સીટ આપેલી છે, એકદમ સોફ્ટ કુશનિંગવાળી. અને મોટી સાઇઝમાં બેકરેસ્ટ આપેલું છે કે તમે આને લાંબો સમય સુધી ઓપરેટ કરો ટ્રેક્ટરને તો એ કંઈ કોઈ આપણે પાછળ જોઈએ ને ગરદનમાં દુખાવો થાય કે કમરમાં દુખાવો થાય કે લોઅર બેકમાં દુખાવો થાય કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એ પ્રકારનું એકદમ મોટી સાઇઝમાંનું બેકરેસ્ટ તૈયાર કરેલું છે સીટનું. અને કંઈક આ પ્રકારનું છે એ ટ્રેક્ટરનું ટોપ વ્યૂ, એકદમ ખુલ્લું ટોપ વ્યૂ છે ટ્રેક્ટરમાં. એક્ઝોસ્ટનો પાઇપ છે સાયલેન્સરનો, પણ એ આમ ખૂબ સેટો છે, દૂર છે, જેના લીધે આપણે વિઝિબિલિટીમાં કોઈ ઇફેક્ટ નહીં પડે. તમને ચારેય બાજુનું ક્રિસ્ટલ ક્લિયર દેખાય ટ્રેક્ટર હાંકતા હોય ને ત્યાં. એ સિવાય જે આની ડીઆરએલ લાઇટ છે ને એ રાતે આમ ટ્રેક્ટર હાંકતા હોય ને તો એ બહુ મજા આવે ડીઆરએલ લાઇટ, કારણ કે આની ડીઆરએલ લાઇટ છે ને એટલી આમ ઓલું કહે ને વેરી કોલ્ડ છે કે આપણે જોઈ રાખવાની મજા આવે અને ચારે બાજુનું છે ને મસ્ત આમ ક્રિસ્ટલ ક્લિયર દેખાય. પ્લસ આપણે અમુક અમુક વખતે એવું થતું હોય કે બહુ લાઇટની છે ને ઇન્ટેન્સિટી બહુ જાજી હોય તો એ લાઇટ છે ને પછી આપણે આંખોમાં ખૂંચતી હોય. આપણે થોડીક વાર હાંકી લઈને એટલે લાઇટ આપણે આંખોમાં ખૂંચતી હોય, પછી આપણે ઇરિટેટ મંડી થવા કે કંટાળો આવે, ઓહો આ લાઇટ તો જો જીવ ખાધો. પણ આમાં એવી કોઈ સમસ્યા નહીં આવે, આમાં એકદમ સ્મૂથ છે.
એ તમને ઇરિટેટ કરે કે હેરાન પરેશાન કરે ને એવી કોઈ સમસ્યા નહીં થાય. આ છે સોલિસનું ડબલ સ્પોકવાળું પ્રીમિયમ કેટેગરીનું પ્રીમિયમ ક્વોલિટીનું ડબલ સ્પોકવાળું પાવર સ્ટેરિંગનું સ્ટેરિંગ વ્હીલ અને એકદમ સ્મૂથ સ્ટેરિંગ છે. આપણે હમણાં ચેક કરીશું આનું સ્ટાર્ટિંગ ને સ્ટેરિંગનો રિસ્પોન્સ ને ટર્નિંગ રેડિયસને, તો અહીં બતાવી કેવું સ્મૂથ છે આનું સ્ટેરિંગ. અને લાઇટના કંટ્રોલ એની નીચે જ આપણે અહીં મળી જાય અને હોર્નની સ્વિચ એમાં સાથે જ આપેલી છે લાઇટના કંટ્રોલ સાથે જ. અને આ છે એનું ફૂલી ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર કે જેમાં આપણે આ એના આરપીએમનું મીટર છે, આ એનો ફ્યુલ ગેજ છે, એ સિવાય ટેમ્પરેચર માટેનું મીટર અહીંયા છે. અને અહીંયા આપણે ટાઈમ બતાવે કે અત્યારે કેટલા વાગ્યા છે ને એ ઘડિયાળનો ટાઈમ બતાવે. અને એની ઉપર જ આપણે અહીંયા ટ્રેક્ટર ટોટલ કેટલી કલાક ચાલેલું છે એ બતાવે. એ સિવાય બેટરી છે, રેડિએટરનું કુલન્ટ છે, એન્જિન ઓઇલ પ્રેશર છે, ગેરની સ્વિચ છે જે ગેર ન્યુટ્રલ છે કે નહીં, એ સિવાયના તમામ ઇન્ડિકેશનો આપણે અહીંયા મળી જાય. અને અહીંયા એના અમુક ઇન્ડિકેશનો મળી જાય, બધી બ્લિંકેશન લાઇટો. અને એમાંય ઉપર પ્રોપર સોલિસની બ્રાન્ડિંગ કરેલી છે. અને બે બાજુ નીચે આ પ્રકારની કંઈક ક્રોમ પ્લેટેડ લાઇનિંગ કરેલ છે કે જેના લીધે આનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર એકદમ સ્પોર્ટી લુકમાં દેખાય ને એ પ્રકારનું જ. અને સ્ટેરિંગની જસ્ટ નીચે જ આપણે અહીંયા હાથનું લીવર મળી જાય અને એની નીચે આપણે અહીં ઇગ્નિશન કી મળી જાય. બાર વોલ્ટનું ચાર્જર એ અહીંયા આપણે બાજુમાં જ મળી જાય છે. અને એકદમ હાવ નીચે આનું સ્ટોપ લીવર છે. અને આપણે આમાં સાથે જ પાછળ જવા માટેનું રિયર વ્યૂ મિરર પણ મળી જાય. હવે આના બ્રેકની વાત કરી તો એકદમ સોફ્ટ બ્રેક પેડલ છે. જો તમે હાથથી ઓપરેટ કરો ને તો એ તમને કોઈ ખોટો થાક લાગે કે પગ દુખે કે એવી કોઈ સમસ્યા નહીં આવે. એકદમ સોફ્ટ બ્રેક પેડલ છે. અને મલ્ટીપ્લેટેડ ઓઇલ ઇમર્સ ડિસ્ક બ્રેક છે કે જે સતત ચોવીસે કલાક ઓઇલમાં ડૂબીને ચાલતી હોય એ પ્રકારની આની બ્રેક છે. અને આ બાજુમાં જ આનું પ્રીમિયમ ક્વોલિટીનું જે અમુક અમુક મોટા ટ્રકને મોટી લક્ઝરીસ ગાડીઓમાં આવે ને એ પ્રકારનું આનું એક્સિલેટર પેડલ આપેલું છે આપણે આમાં. અને ઘણા ટ્રેક્ટરો એ જે ડિફરન્શિયલ લોકની સિસ્ટમ કાઢી નાખી, એ સોલિસમાં આપણે જેપી નવસો પિચોતેરમાં ડિફરન્શિયલ લોક પણ મળી જાય કે જેના લીધે આપણું ટ્રેક્ટર ભવિષ્યમાં ક્યાંય કોઈક દી ફસાય તો આપણે આરામથી ટ્રેક્ટરને બહાર કાઢી શકીએ. એ પ્રકારનું ડિફરન્શિયલ લોક આપણે અહીંયા આપી દીધો છે. અને હવે આપણે આના ગેરબોક્સની વાત કરી તો મેઇન ગેરમાં આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને રેન્જ સિલેક્શનમાં હાઈ, મીડિયમ, લો અને રિવર્સ, એટલે કે ટોટલ વીસ ગેર મળી જાય. પંદર ગેર મળી જાય આપણે આમાં આગળ જવા માટેના અને પાંચ ગેર મળી જાય આપણે પાછળ એટલે કે રિવર્સમાં જવા માટેના. ટોટલ વીસ ગેરની રેન્જ મળી જાય આપણે આમાં. અને એ ઓરિજિનલ સાઈડ શિફ્ટ છે. જો કોઈ જલેબી ગેર આમ વચમાંથી દાંડિયા વાંકા ચૂકા કરી દીધા કે બે lever original proper original side shift છે અને એકદમ ઇઝી શિફ્ટ છે. તમે આમ એક આંગળી ગેર બદલો ને તો એ બદલી શકો ને એવા ઇઝી શિફ્ટ ગેર છે. અને આપણે આમાં ઓરિજિનલ સાઇડ શિફ્ટ વીસ ગેરની રેન્જમાં fully constant mesh gearbox મળી જાય, કે જેના લીધે ગેર શિફ્ટિંગ એકદમ સ્મૂથ થઈ જાય આનું, અને કોઈ ખોટો અવાજ આવતો નથી ગેર લગાડવામાં. આપણે અમુક જગ્યાએ કોઈ આપણે એવી ક્રિટિકલ કન્ડિશનમાં હોય અને ઇમરજન્સીમાં આપણે ગેર સ્વિચ કરવાનો થાય તો પછી અમુક અમુક ટ્રેક્ટર છે ને બહુ અવાજ કરે, ટળે રાટિયું કરે અથવા ગેર ના લાગે, તો એવી કોઈ પ્રોબ્લેમ આપણે આમાં નહીં આવે, કારણ કે આપણે આમાં fully constant mesh gearbox આપેલું છે કે જેના લીધે એકદમ આરામથી ગેર લાગી જાય. બાજુમાં જેના લિફ્ટ હાઇડ્રોલિક લિફ્ટના કંટ્રોલ આપેલા છે, ડ્રાફ્ટ કંટ્રોલ અને પોઝિશન કંટ્રોલના લીવર, લિફ્ટોમેટિક કે એમક્યુઆરએલ કે જે કહીએ અમુક અમુક વખતે એવી કોઈ સુવિધા નથી દીધી આમાં. દીધી હોત તો આપણે વધારે સારું રહેત, તો આપણે દર વખતે કંટ્રોલ વીખવાની કે એવી કોઈ સમસ્યા ના થાત. સીટની બાજુમાં જ આપણે પીટીઓ માટેનો ગેર મળી જાય, પીટીઓને એંગેજ ડિસએંગેજ કરવા માટેનો. આપણે પચાસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં લગભગ ચુમ્માલીસ હોર્સ પાવરનો પીટીઓ પાવર મળી જાય અને અહીંયા મલ્ટી સ્પીડ પીટીઓ મળી જાય કે જેમાં live P T O, standard reverse, standard પાંચસો ચાલીસ અને મલ્ટી સ્પીડ ગેરમાં એ પ્રકારનો ડબલ પીટીઓ મળી જાય કે જેમાં લગભગ આપણે ટોટલ અગિયાર પ્રકારની પીટીઓ સ્પીડ મળી જાય કે જેને કંપની ડેક્સા પીટીઓ કહીએ. આપણે એને મલ્ટી દેશી ભાષામાં, ટેકનિકલ ભાષામાં એને મલ્ટી સ્પીડ પીટીઓ કહ્યું. પછી અમુક કંપનીને ડાયના પીટીઓ કહીએ, અમુક કંપનીને એપ્ટ્રા પીટીઓ કહીએ, એ જ રીતના સોલિસ અને ડેક્સા પીટીઓ કહીએ. ટોટલ અગિયાર પ્રકારની પીટીઓ સ્પીડ મળી જાય. પચાસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં આપણે લગભગ ચુમ્માલીસ હોર્સ પાવરનો પીટીઓ પાવર મળી જાય. અને ફેન્ડરમાં બધાય પ્રોપર ગાર્ડરેલ આપેલી છે કે કોઈ પિલિયન રાઇડર બેસે સેફ્ટી માટે પ્રોપર ગાર્ડરેલ આપેલી છે કે તમે આરામથી પકડી અને બેસી શકો અને કોઈ નીચે ના પડી જાય એના માટે પ્રોપર સેફ્ટીથી ફૂલ હેવી ડ્યુટી ગાર્ડરેલ છે. એવું નથી કે કોઈ રમકડા જેવા પાઇપો ચોંટાડી દીધા. સીટની પાછળ જ આપણે રિફ્લેક્ટર અને બોટલ હોલ્ડર મળી જાય. બાર વોલ્ટનું ઇલેક્ટ્રિક સોકેટ આપણે સીટની પાછળ જ મળી જાય. ટ્રેક્ટર પ્લાન્ટમાં મેન્યુફેક્ચર થયું હોય, ત્યાંથી પછી ડેપોમાં જાય, ડેપોમાંથી પછી એજન્સીમાં આવે, ડીલર પાસે આવે, તો ત્યાં સુધીમાં બધા અમુક અમુક જે ચેકઅપ થતા હોય, ચેકઅપ બધા થયા હોય ને એના માટેના સ્ટીકર ઉજાય છે. ડોમેસ્ટિક ક્યુ અને પીડીએ ચેક ને એ બધા પ્રકારના ચેકિંગ જે થતા હોય ને, ફાઇનલ ઇન્સ્પેક્શન, લીકેજ ને એ બધા એના માટેના બધા સ્ટીકર મારેલા છે કે કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતના બધું પ્રોપર પ્રોટેક્ટ તો આપણે લીક ચેકિંગ થયું છે, ઇન્સ્પેક્શન થયું એના બધાના. અને કંઈક આ પ્રકારનો છે આનો પાછળનો ભાગ, ફૂલ હેવી ડ્યુટી છે. આના લિંકેજ આર્મનો ચેક કરો, લિંકેજના જે આર્મ છે ને એની જાડાઈ ચેક કરો, લગભગ બે ઇંચ જેટલા જાડા છે આ જે આર્મ છે ને એ.
અને આપણે આમાં પચાસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં હાઇડ્રોટોનિક, જેને કંપની હાઇડ્રોટોનિક કહે, એ પ્રકારની હાઇડ્રોટોનિક એડીડીસી ટાઈપની હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય, કે જેની લિફ્ટિંગ કેપેસિટી લગભગ બે હજાર કિલોગ્રામ જેટલી છે. અને એ પ્રોપર ત્રણ point sensing, three point sensing સાથે આવે. લગભગ બે હજાર કિલોગ્રામની હાઇડ્રોટોનિક હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય આપણે આમાં. અને રિયર એક્સલની વાત કરી તો એકદમ સ્ટ્રેટ જ રોબસ્ટ ટાઈપની, ચેક કરો છો, લગભગ એક વેત જેટલી મોટી મોટી રોબસ્ટ ટાઈપની રિયર એક્સલ તૈયાર કરેલી છે. અને એમાંય પ્રોપર ફેન્ડરનું બધું ફિટમેન્ટને જે છે ને અહીંયા બધા અલગથી બ્લોક આપેલા છે, એકદમ સ્ટ્રેટ જ છે અને ફૂલ હેવી ડ્યુટી રોબસ્ટ ટાઈપની રિયર એક્સલ તૈયાર કરેલી છે આપણામાં. અને એ પ્લેનેટરી ગિયર સાયકલ સાથે છે, ઇપીસાયક્લિક રિડક્શનવાળી પ્લેનેટરી ગિયર એક્સલ છે. અને આપણે આમાં અંદર જ બ્રેકના જે પેડ છે, જે બ્રેકની ફ્રિક્શન ડિસ્ક જે હોય એ આપણે અહીંયા આના આ પ્લેનેટ ગિયરના હાઉસિંગમાં અંદર જ મળી જાય, કે જેના લીધે આ એક્સલમાં સતત ચોવીસે કલાક ઓઇલ ભરેલું હોય ને તો આપણી બ્રેક છે ને કંઈ કોરી હાલે જ નહીં, સતત ઓઇલમાં ડૂબીને જ ચાલતી હોય. એ પ્રકારનું આમાં આપણે પ્લેનેટરી ગિયર એક્સલવાળું એપિસાયક્લિક રિડક્શનવાળી રિયર એક્સલ મળી જાય. અને આપણામાં જે ટોપ લિંક મળે, ટોપ લિંક, ટ્રીપિંગ ટ્રોલી માટેનું હૂક અને આ ડ્રોબાર પટ્ટી, આ બધું આપણામાં કંપની ફિટિંગ જ મળી જાય છે. અલગથી કોઈ જગ્યાએ કોઈ વસ્તુ લેવાની જરૂર જ નથી. અને ટ્રીપિંગ ટ્રોલી ને પલટી પ્લાવ ને એવી બધા ઇમ્પ્લિમેન્ટ હાંકવા માટે આપણામાં ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ પણ મળી જાય. એનું લીવર અહીં બાજુમાં જ આપેલું છે, કે જેના લીધે આપણે ટ્રીપિંગ ટ્રોલીનો ઉપયોગ કરવો અથવા પલટી પ્લાવ છે, લેજર લેન્ડ લેવલર છે, એવા બધા ઇમ્પ્લિમેન્ટ હાંકવામાં બહુ સહુલિયત થઈ જાય, બહુ સરળ થઈ જાય. અને બે ફેન્ડરને સપોર્ટ કરવા માટે વચમાં એક પ્રોપર સપોર્ટિંગ બાર આપેલું છે. અને અમારે અહીં જે સોલિસની એજન્સી છે એ એજન્સી આ બધું પ્રોપર ફિટમેન્ટ, જે આનો you pipe ને વુડ ને એ બધું છે એ બધું કમ્પ્લીટ આપણે ફિટ કરી અને પછી જ આપણે કસ્ટમરને ટ્રેક્ટર ડિલિવર કરે છે ખેડૂતને. અને ફેન્ડરમાં જ પાછળ આપણે આની હેલોજન ટાઈપની ફૂલ હેવી ડ્યુટી મોટી વર્કિંગ લાઇટ મળી જાય. અને નંબર પ્લેટ લગાડવા માટેની પ્લેટ પણ આપણે અહીં પાછળ મળી જાય છે અને એ પ્રોપર લાઇટિંગ સાથે છે. હવે આમાં એક નવો જ સુધારો થયેલો છે, એ છે આના સ્ટેબિલાઇઝર. સ્ટેબિલાઇઝર ચેક કરો, સ્ટેબિલાઇઝરમાં પ્રોપર પ્રોટેક્શન બાર આપેલું છે. બે સ્ટેબિલાઇઝરમાં સેમ જ છે, પ્રોપર પ્રોટેક્શન બાર આપેલું છે. અને એની અંદર આપણે અહીંયા આટા આપેલા છે. તમે આ પિનને કાઢી પછી આને ફેરવી સ્ટેબિલાઇઝરને અને જરૂરિયાત પ્રમાણે આપણે અહીંયા આટા વધઘટ કરી અને આપણે આપણું સેટિંગ કરી શકીએ. કંઈક એ પ્રકારના આમાં સ્ટેબિલાઇઝર બહાર આપેલા છે. અને એમાં એ પિનને રાખવા માટેનો અલગથી પોઈન્ટ આપેલો છે કે તમારે પિન ખોલી અને સ્ટેબિલાઇઝરને એડજસ્ટ કરતા હો તો પિન ખોવાય નહીં. અને એમાં પ્રોટેક્શન કવર આપેલા છે પ્રોપર, જો આ પ્રકારના, કે ઉપરથી છે ને કોઈ ધૂળ ઢેફું કે કાંકરો કે આપણે આ જે સ્ટેબિલાઇઝરના આટા જે છે ને થ્રેડ, એમાં ફસાય કે પછી આટા ચોક થાય કે એ પ્રકારનું કોઈ ના થાય. અને લગભગ કંપની છે ને બધી સ્ટેબિલાઇઝરમાં જે લિંકેજમાં સ્ટેબિલાઇઝર લગાડે ને બ્લોકમાં આ પ્રકારનો એક સિંગલ બોલ્ટ આપી દેતી હોય કે જેના લીધે હેવી ઇમ્પ્લિમેન્ટ હોય ને, કોઈ મોટા પલટી પ્લાવ હોય કે કોઈ મોટું રોટાવેટર હોય સાત આઠ ફૂટનું કે વજનવાળું ઇમ્પ્લિમેન્ટ હોય, પછી એમાં ઝીક મારે ને એટલે આ પ્રકારનો સિંગલ બોલ્ટ હોય તો એ તૂટી જાય, આપણું સ્ટેબિલાઇઝર ફેલ. એ ના થાય ને એના માટે સોલિસ આમાં પ્રોપર ધ્યાન આપેલું છે કે એક તો જે બ્લોક છે ને એને ફૂલ હેવી ડ્યુટી બનાવેલો છે, એ સિવાય એને ડબલ બોલ્ટનો સપોર્ટ આપેલો છે કે જેના લીધે ભવિષ્યમાં કોઈ દી આમાં કોઈ જાતનું કોઈ ભાંગતૂટ કે ના થાય ને એ પ્રકારનું આના સ્ટેબિલાઇઝર બહારનો બ્લોક તૈયાર કરેલો છે. અને લિંકેજને એડજસ્ટ કરવા માટે સિંગલ સાઈડ બહાર મળી જાય, બીજી બાજુ આપણે પિન ખોલીને એડજસ્ટ કરવી પડે. એ સિવાય આપણે લોઅર લિંકમાં ત્રણ પોઈન્ટ આપી દીધા છે અલગ અલગ, કે એમાં આપણે લિંકને બધાને એડજસ્ટ કરી શકીએ. હવે આપણે ચેક કરશું આનું સ્ટાર્ટિંગ કેવું છે, કેવું આનું ટર્નિંગ રેડિયસ છે, કેવું આનું સ્ટેરિંગ સ્મૂથ છે. તો એના માટે નીચે ઇગ્નિશન કી આપેલી છે અને હવે ચેક કરજો. કોઈ જાતનો ખોટો અવાજ કે કોઈ ખોટો ધુમાડો કે એવી કોઈ સમસ્યા નથી, એકદમ સ્મૂથ સ્ટાર્ટિંગ છે, આરામથી સ્ટાર્ટ થઈ જાય ટ્રેક્ટર એ પ્રકારનું. અને એનો રિસ્પોન્સ ચેક કરો, અને એકદમ ઝીરો વાઇબ્રેશન છે, વાઇબ્રેશન ફ્રી ટ્રેક્ટર છે એકદમ. હવે ચેક કરો જો, અને એકદમ ઝીરો વાઇબ્રેશન છે, કોઈ પ્રકારનું વાઇબ્રેશન જ નથી. જો આ ઓલું બોક્સ જે આપણે રાખ્યું ને ચેક કરો, અને હવે એના આરપીએમ ચેક કરો. માઇક્રોફોનનું બોક્સ હજી એમની એની જગ્યાએ છે પ્રોપર, એકદમ ઝીરો વાઇબ્રેશન છે, આમાં કોઈ પ્રકારનું વાઇબ્રેશન જ નથી. એ સિવાય હવે આનો સ્ટેરિંગ અને ટર્નિંગ રેડિયસ ચેક કરો. જો સાત પચાસ સોળના મોટા ટાયર છે, છતાં એટલો ટર્નિંગ રેડિયસ કઈ ઓછી વાત ના કહેવાય, અને એકદમ સ્મૂથ છે આનું સ્ટેરિંગ. તમે જાણ્યા ફોર વ્હીલનું ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ આપતા હો ને એ પ્રકારનું સ્ટેરિંગ છે, એકદમ સ્મૂથ સ્ટેરિંગ છે. બંધ કરવા માટે લીવર અહીં નીચે જ આપેલું છે.